મિત્રો મનસુખભાઈ રાઠોડ અને આ મહિલા વચ્ચે કેટલીક એવી બાબતોની ચર્ચા થાય છે જે સાંભળીને તમે પણ ચોંકી જશો તેમજ મિત્રો રેકોર્ડિંગની અંદર મહિલા અને મનસુખભાઈ રાઠોડ અંશતા તેમજ પિતૃ સાથે એના વિશે પણ ખૂબ જ જોરદાર અને સમજવા જેવી ચર્ચા થાય છે આ છે મિત્રો આ મહિલા જે છે એની સાથે ભોળાદની અંદર પણ એક કિસ્સો બની ગયો છે તેની પણ ચર્ચા મનસુખ રાઠોડ સાથે આ મહિલા કરી રહી છે તો મિત્રો તમે પણ સાંભળો કે આ મેળા સાથે શું કિસ્સો બન્યો હતો તેમ જ મિત્રો જો પહેલા રાજકોટ થી હા બોલો બેન માતાજીના ભુવા છો તમે ના ના માતાજીના ભુવા નથી ના ભુવા હોય એનો ગુરુ છું એના ગુરુ હો ઓય આમાં વીડિયો આતો ને મે કીધું મનસુખ ભાઈને ફોન કરી જો કીધું બીમાર બહુ રહું ને હા એક વખતે પૂછ્યું તો ભાઈ બીમાર રહેતો ને તો દવાખાને વીજો ને 부વા કીધું સારું ન થાય કેમ કે 부વાની બાયુ બીમાર પડી ગઈ ને યે દવાખાને એ વાત વાતય બરોબર હા વીડિયો વાયરલ થયો ને મનસુખ પૂછી જો કીધું આપણે કઈ સમાજમાંથી બોલો પટેલ લેવા પટેલ એટલે એમાં અંધશ્રદ્ધામાં નહીં પડવાનું કેમ કે બહાર એવી સોસી હોય પણ એમાં પડવાનું જ નહીં દવાખાના જવાનું કોઈ રોગ હોય તો એની લેબોરેટરી ડોક્ટર સલટી એના ઉપરથી તમારી બધી સારવાર થઇ જાય અત્યારે કોરોના જેવા કોરોના ની દવા આવડે લોકોએ સરકાર કાઢી લીધી હતી તો હવે માથું પેટ ને ઢીકડું ને પૂછડું એની દવા થઈ જાય અમુક અમુક છે ને આપણા મન થી મક્કમ થઈ જવાનું એટલે આપણે અમુક બીમારી તો ખાલી મન થી અમુક બીમારી છે ને આપડા આપડા હ્રદય થી મોરા પડી જાય ઈ હરેરી જાય તોય અડધી બીમારી આવી જાય ધીંગાણે થી ધીંગાણે ગયો હોય ઈ માણહ મરણિયો થઇ જાય ને તો ગમે ઈને માર નાખે પણ ઈ પોતે જ ઈમ ઓય મારી મને શરીર લાગે છે એટલે કોઈને મારી ના શકે ના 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 ઈ તમે વેમ કરી ગયો છે ઈ ભાદરવો રયો ને એક મગજ માં કાઢી નાખો અને શ્રાવણ ને શ્રાવણ રાખો એટલે બીમારી જાય

હા અમે અમે પટેલ દીક્યુ મારા લગન થઇ ગયા હે બે છોકરા હે મારા હે ના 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 બે છે તમે ની વિડીયો સુધી દીવા રહો ને તો બધાય પિતૃ હરતાય છે મેં દાખલામાં અમે માં અમે મારી છોકરીના લગન અમે સમશનમાં કર્યા બેન અમાર ઘરે કોઈ જાતનો પ્રોબ્લેમ નથી મુરત સોગડિયા કોઈ વસ્તુ માનતા નથી ના આખું ઘર સુખી છે અમે તમારા પિતૃ રહ્યાની માર ઘરે મોકલી દીજો હું હાચી લઈ હે હા તમારે કાઈ દગ દર્દ હોય ને તો માથે લીંબુ ને એવું ઉતારીને ને કેજો હું લઈને બેસી જાય જો તમે સારું થઈ થઇ જાતું હોય તો હા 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 એટલે તમારે પિત્રુ નડતા જ નહી એ બધી મન ની ગ્રંથી છે મરી ગયા એ પાછા કોઈ દી આવે નહીં મરી ગયા નડતા હોય તો તો હું જોઈ એ વાત એ બરોબર તમારી મરી ગયા એ પાછા આવે મરી ગયા એ નડે ના નો નડે હા આ તો તમે હું છે જો સ્ત્રી છે ને એને જાગવાની જરૂર છે અંધશ્રદ્ધા વધારેમાં વધારે હોય તો સ્ત્રી જાતિમાં છે શું કામ કે એ એને પોતાનું હૃદય કોમળ હોય એટલે એ બધે છે ને એમ હેપતાણા કરે ડર્યા કરે પણ ઝાંસીની રાણી બની જાય ને તો પછી એ બાપુ મહારાણી બની જાય બાકી બીમાર ને બીમાર રહે એટલે શું થાય છે હમ એટલે એમાં નહીં પડવાનું કોઈ અંધ્રદ્ધામાં ભૂત ભુવા ધુવા ધૂતણ કાઈ સોગડિયા આ આ બધી તાંત્રિક મેલી ખોટું લોલમ લોલ હમ કેમ કે અમે એમાં તમારા અરે અમુક અમુક તો મોટા મોટા રોગ હતા નહી મારા ઓડિયો સાંભળવાથી મટી ગયા અને સિંહાણું બની ગયું કેવી થઈ ગયું સિંહાણું હા કોઈના બાપથી ડરે નહી ભુવા ભરાડીને કઈ દે મોકલી મારી પાસે તારી દેવનંદ તારી મેલી વિદ્યાનંદ એટલી તાકાત આવી જાય કેમ કે થી તમારા વિચાર જ એવા હોય ની અંદર આપણે એવા સંકલ્પ કરી એટલે સપના આવે એવો વિચાર જ નહી કરવાનો પિતૃ નવું પિતૃ એટલે શું કેવાયુ એટલે બેન કમોત આપડા માં જાય છે માં મરી જાય છે કમો કમોત છે એને કોઈ દી કોઈ નિર્ણય કોઈ વાણી આવે બ્રાહ્મણો એ પિતૃ કાર્ય કર્યું આ બધું જે બીકણ માણસો હોય એને ડરાવી લેવાના ભુવા ભુવા પિતૃ જાય પિતૃ એને ઓળખતા હોય હું તમારી આવું તમારા પિતૃ નું ઓળખું હું ભુવો છું હાલો મનસુખ ભાઈ ભુવા છે તમારા પિતૃ કેવા કલર ના હોય ને કેના છોકરા હોય એ મને ખબર છે ના તો મારી કીધે કેમ આ બંધ થઈ જાય ને મારી કીધે ચાલુ થાય મારી કીધે વ્યા જાય પણ હું તમને એવું કહું કે બેન આ છે ને આ પિતૃ હમણાં હું માતાજીને પૂછી લવ આમ કરું તેમ કરું તમને એમ થાય ઓહો મનસુખભાઈ આવી અને મારો બધો જો જોઈ દીધો ને તી પછી મારે હારું છે કેમ કે તમારા મનનો વેમ કાઢી નાખ્યો હવે ઈ કાઢવાના પાંચ હજાર રૂપિયા લે હા અને આ તમે મને મફતમાં તમારો વેમ મેં કાઢી નાખ્યો એક રૂપિયો દીધા વગર એ ઈ બધુંય મેં વિડિયો જોયા હા એટલે હવે હે ને તમે કયો ને ઓલા બધું બંધ અને માતાજી ઉપર આપડે બધો વિશ્વાસ રાખી તમે તમારા આત્મા ઉપર વિશ્વાસ રાખો કોઈ દેવ ગતિ છે આ છે તે છે તમે પોતે i am સોમ પોતે તમે માતાજી છો હા તમે પોતે દેવી શક્તિ છો કેમ કે મામળિયા ચારણ ને આવડ ને ખોડલ ને સોગડ ને તોગડ ને બધી દીકરીઓ જ હતી અને એ શક્તિ થઇ ગયું તો તમે કેમ શક્તિ નથી તમે શક્તિ છો તમે બે સાંભળો બે દીકરાનો જન્મ દીધો તો તમારાથી આ કુડ તમારાથી છે તમારા થી તમારા પરિવાર ના હાચવી ને બેઠા છો તો શક્તિ નહી હા બાળકોને મોટા કર્યા તો શક્તિ વગેરે મોટા થાય તો પછી ઈ ઘર આખું મહાન બનાવશે ને એ છોકરો કલેક્ટર બને તી તમારી કુખેથી જન્મો તો કલેક્ટર બન્યો તમે દેવી શક્તિ નઈ બરોબર પણ તમે એનું આચરણ કરો તમે એને ભણાવો તમે તમે પોતે એમાંથી બહાર નીકળો એટલે તમારા ખોટા ખર્ચાથી બંધ થઈ જાય તમે ભૂવા ભૂપણમાંથી બહાર નીકળી જાવ તમને કોઈ મગદની અંદર જે બી આ ખોટા વેમ છે એ નીકળી જાય એટલે તમે પોતે મહાન બની જાવ પણ તમે જ વેમમાંથી બહાર નહીં નીકળો તો તમે બીમાર જ રહો કેમ કે મગદના વિચારથી આપડા નબળા છે હા એટલે ઊ થાય એટલે બીમાર રહીએ આપડે મગજથી થી આપડે એમ થાય કે મને કોઈક પિતરું નડે છે એની દવા હું એની કઈ દવા નહિ બસ આપણે વિચાર કર્યો હશે એટલે વધારે બીમાર પડી બસ બસ જો જી એ તમે સમજી શકો છો એટલે બેન આપણે એમાં વિચારમાં નહીં રહેવાનું એ વિચારમાંથી બહાર નીકળી જવાનું મોબાઈલ ટચ હોય ને તો એવા વિડીયો સાંભળવાના કોઈ મહાપુરુષોનો સત્સંગ સાંભળવાનો ભજનમાં રહેવાનું દાખલા ડોકલી ભૂવા ભૂપણ એમાં નહીં પડવાનું એટલે મગજમાં એ વિચાર જ ન આવે આપણે સોનાની દુકાનમાં રહેતા હોય ત્યાં કણે આપણને કાંઈ સાડીઓના વિચાર આવે કે કેવા કલરની સાડી ને ના આપડે સહી સોના ની દુકાન માં હોય ને લટકનિયા ને જુમર ને હાર ને ચેન ને ઈ જ આવે એમ આપણે જે જે વિચારની દુકાન ખોલીએ એવા વિચાર આપડે ને આવે અને એવા વિચાર થી આપણ સંકલ્પ થાય ઈ સંકલ્પમાંથી માંથી બાર નીકળી જવાનું એટલે આપડે મહાન બની ગયા બીમારી છે ની આવે બીમાર તો આપણને કોઈ રોગ હોય રોગ હોય તો મટી જાય છે ડોક્ટર કેવા છે કિડની બદલાવી નાખે લીવર બદલાવી નાખે ફેફસા બદલાવી નાખે છે

નંબર લીધો પછી તો ગાયત્રી ને ઈ દરરોજ ફોન કરવા માંડ્યો ફોન કરવા માંડ્યો ને પછી મેં ભાઈ તું ફોન મુક નકર મેં આવી ને તને ધોકાવીસ કીધું એમ એટલે કોને ફોન કરતા તમે ઈ એક ન્યા ભોડદ ના સાનિધ્ય માં એક ભાઈ કે હું સેવા કરવા જાવ હું બરોબર અને પછી એમાંથી મેં નંબર લીધા મોબાઈલ માંથી એટલે એ કાયમ ફોન કરવા મંડ્યો કાયમ ડબલ જુદા જુદા ફોન માં ફોન કરવા મંડ્યો પછી એક દિન એ કીધું ભાઈ ન્યા આવી તને હે ને તારી ધુલાઈ કરી છે એમ બેન જે સ્ત્રી જાતિ છે ને ઈ ભોળી જાતિ છે એટલે એને આ ભુવા ભરાડી ફસાવે પણ આપણે એમાંથી થી બારુ નીકળી જવાનું આપણે આપડા પરિવાર ને ધ્યાન દેવાનું આપડો ઘરવાળો છે ને ઈજ મોટો ભગવાન ઈ વાત એ બરોબર તમારી કેમ કે જે પતિ જેનો પતિ પતિ દેવ એટલે જેનો ધર્મપતિ ધર્મપતિ કેવા પતિ કેતા ભમેશન પછી એને પરમેશ્વર કીધો પતિ પરમેશ્વર કેમ કે તમારે હાજા માંદા હોવ તો ઈ તમને દવાખાને લઈ જાય કઈ ભુઓ ના દવાખાને લઈ જાય તો આપડે હારા લાગીએ આપડે અપકીર્તિ થાય

કેમ કે તો પછી આપડે એવું થવું જોઈએ મારે એક વરણ નું રિચાર્જ નહીં કરવું પડે કેમ કે ભાદર મહિને મેં દીવા અને પાણીયાર્ય દીવા કિર્યા માતાજી ની અગરબત્તીઓ કરીને મારા પિતૃ એ મને એક વરણ રિચાર્જ કરી દીધું જો ભાઈ આ જીવ તો હમ ઈ કઈ નહિ કરીએ કે તમને અંધ્રદ્ધા ની વાતો કરશે બેન આ કરવાથી આ થાય દીવા કરવાથી આ થાય આંખ વીસી જવાનું સમરણ કરવાનું પાણીયાર્ય દીવો કરવાનો ખોટા એવા બધા તમને અંધ્રદ્ધાના બટકા વે એટલે તમે શું કરો એમાંથી બારા ન નીકળી શકો એટલે મારા ઘર વાળા ને મારી બેન વાસા ને હોય એમ કે તને ભોળા તો દાદો નહિ એ કે તને કે તાર રાખી દે કે આપડા હુરા પુરા બાપા ને એને દર્શન કર ને એમ ઈ દાદા ને કોઈ એકેય તમારા હુરા પુરા દર્શન કરવા નથી તમારો ઘરવો વાળો ઘર ઈ જ મોટો હુરો પુરો એની સેવા પૂજા કરો ને ઘરમાં કંકાસ નો થાય ને એને સાચવો એટલે બધાય દેવ આઘા વયા જા હા હા આપડે આપડા ઘરે બેય જણા બેઠા બેઠા હોય ને આપડે બેવ માં ઢોરીએ તેમાં કરી હું બેય વિચાર match ના થતા હોય એવું જ થાય છે હા આપડે ઈ પાણી માંગે તમે મારી જો ભાઈ પત્ની છે એને એક સ્ત્રી ઈ એના ઘર વાળા નું જે કાઈ હોય ઈ એનું એને એને આવે તો એને ચા તાણે ચા કરી દેવી જોઈએ આવે એટલે એને એની સેવા પૂજા કરો ઈ જ મોટો ભગવાન કેમ કે એનાથી થી તો ઘર આખું થયું હા એમ જ કે હું તારો ભગવાન જ છું એમ કે બસ તો ઈ જ સાચી સાચી વાત ઈ છે કે ઈ પોતે પરમેશ્વર પતિ પરમેશ્વર હા એને બધું જો તમારા છોકરા મોટા કરવા પૈસા તમે કમાતા હોય સિમેન્ટમાં જતા હોય તો ભલે નોકરી કરતા હોય તો ભલે બિઝનેસ કરતા હોય તો ભલે કોન્ટ્રાક્ટ કરતા હોય તો ભલે પણ પૈસા પાણી ઘર બધું બકાલું બધાય પૈસા તો ઈ જ દેવાનું મળે કોઈ ભગવાન કે પિતૃ દેવા આવે નજ દેવા આવે તો પછી એનું આપડે ધ્યાન ન રાખીને પુરાપુરા મથ તો આપડી જેવા મુર્ખા કોણ તો એ વાત હાચી તમે અમે જ મૂર્ખા કેવાય ને અમે જ લેડીસો હા કે સ્ત્રી જાતિને જાગૃત થવા જરૂર છે જેટલી સ્ત્રી જ્યાં લગન જાગશે ને ત્યાં લગન ભુવા ભરાડા તાંત્રિકો બધાય આ સ્ત્રી ઉપર રાજ કરે છે ને ઈ બૈરાવું ઓ ને ફસાવે છે અમારી જેવા ને કોક બતાવે ને કોઈ ભુવો હોય તો મારે તો નંબર એ નાખું છું કે આમાં મને ફોન કરીને તાંત્રિક વિધિ મેલી મેલા કઈ દેવી દેવસ્થાન કોઈનો નો પરચો હોય મને દે મારા મોબાઈલ ને ઈ નાખું છું તો મને કોઈ ફોન કરતું નથી હું ફલાણો ભાઈ ભૂવો બોલું છું તને દેવનો પરચો દઉં છું અને આજથી તને ખુશતું બંધ થઈ જ મારું લિવર બીઆી દે મને એટેક આવરાવી દે તો મારે મરી જાવું છે પણ દેવ કીધે જો મારી નાખતો કુદરતી એટેક આવતી એમાં ઈ દેવ કીધે ન હોય એ તો બ્રડ પ્રેશર થાય મારે કઈ પ્રોબ્લેમ હોય તો ઈ કોઈ બેવ કીધે મરી નઈ કેમ કે જન્મ લીધો છે ઈ કોઈ કીધે મરી નઈ ને કોઈ કીધે જન્મ નઈ અલૌકિક શક્તિ છે એને ભગવાન કેવામાં આવે ભગવાન એટલે કોઈ માના કુખે જન્મે નઈ જન્મે નઈ ને મરે નઈ સૂર્ય ચંદ્ર મરે નઈ પવન છે ઈ મરે નઈ અખંડ અવિનાશી આપડે કેટલાય વર્ષોથી ભગવાન વયાઈ ગયા તોય પવન નો જન્મ થયો કે વિયોગ્યો ઈ નો ઈ છે આ પિતૃ કેટલા વર્ષ થયા આપડા પિતૃ પવન પાણી બધું ક્યાં જાતું હોય છે ત્યાં અમર છે એ મરે નહીં એટલે આપણી બધી એ ગ્રંથી છે બેન એમાં પડવાનું નહીં એટલે આપણે આપણી જિંદગી સારી રીતે જીવી શકીએ કેમ કે નારી છે ને નારી એમાંથી રામ ભગવાનનો જન્મ થયો સ્ત્રીમાંથી હનુમાનજીનો નો જન્મ એક સ્ત્રીમાંથી થયો શિવાજીનો જન્મ એક સ્ત્રીમાંથી થયો તમને કહું બધા મહાપુરુષોનો જન્મ એક સ્ત્રીમાંથી થયો છે હવે એના પિતૃ નડે ના નડે કેમ નારી નો ની ખાણ નારી થકી નર ની ધ્રુવ પ્રહલાદ રામ લક્ષણ આ બધાથી આ કે ના થકી નારી થકી હાલો બોલો ભલે ભલે બેનો એટલે હવે ઈ સિવાય કઈ બીજા અંધશ્રદ્ધામાં પડતા નકર આ કરું જ લેક્ચર ચાલુ જ રહે નહિ નહિ તમે લેક્ચર કર્યું ને ઈ પછી તો આમ ત્રણ દિવસ થી મજા નથી બાટલા ચડાવ્યા તા ગઈ નહિ આમ શાંતિ થઈ ગઈ હા ઈ મન ની ગ્રંથિ એટલે એમાંથી બાર નીકળી જવાનું બેન સારા માણસો ના વિચાર કરવાથી બધાય ભૂત હોય ઈ ભાગી જાય એટલે એને કબીર સાહેબ મહાત્મા એ કીધું કે બહુત કાલ કર સત્સંગ આ તબ મટે સંશય કા પંગા જાજો ટાઇમ સત્સંગ માં જાવ ને તો એક સંસય મટે મને પિતૃ નડે છે ભૂત કાઢવું હોય ને તો એને સત્સંગ માં બેહવું પડે સારા માણસ ના વિચાર કરવા પડે ઈ વાત બરોબર હા આટલે વિચાર એવો ખરાબ નહીં કરવાનો કે આપણને કોઈ પિતૃ આપણી પણ આવી શકે કેમ કે પિતૃ એવું કાઈ છે જ નહી અમે અમારી જિંદગી માં મેં જોયું નથી મારા ચાલી વર અત્યારે બધુંય નીકળી જાય એટલે બધું સારું થઈ જાય બસ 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 એટલે સારા ઓડિયા જોવાના સારા વિડિયા જોવાના ભૂત પ્રેત ડર ડાકણ આવું કાઈ જોવાનું નહીં એટલે મેડે મેડે ભૂત ભાગી જાય હા અમે ભૂત આરે બધો બેતાવી મારા છોકરીના લગન થયા તમે ભૂતડા માં રાખ્યા હતા તમે આખું ઘર તોય સુખી જાય છે અમારે ઘરે ભૂત અમે ગોતી આયા તા મારી દીકરીના લગન શમશાન માં થયા હા તમે એમાં એમાં યુટ્યુબ ચેનલ માં લખજો કે પાયેલ રાઠોડ શમશાન માં લગ્ન લાવશે હા મારી દીકરીના લગન શમશાન માં થયા ભૂતડા થી થયા ઊંધા ફેરા પહેરવા કાળ ચોગડિયા માં લગ્ન કર્યા હા હા તો અત્યારે સુખી છે એમાં આખું ઘર

હા તો અમારા આખા ઘર માં કોઈ પિતૃ નડતા નથી નકર સ્મશાન માં તો બધા ને કેટલાય માણસો મરી ગયા હોય તો કોક ના તો ભૂત અમે ને ચોંટવા જોઈએ ને બરોબર છે હજારો માણસો ની લાશો બારી નાખી હોય હજારો માણસો ના દેવી દેવસ્થાન ને હોતા ને સગાવી દીધા હોય તો કોઈ નું દેવ એમ ને અડ્યું નહી કોઈ નું ભૂતય એમ ને નડ્યું નહી કેમ કે અમે રાક્ષસ જેવા તો અમે છી ભૂત જેવા તો અમે છી એટલે આવું છે આપણું બેન આખું નામ હું કીધું સુષ્મિતા વસોયા બેન અસ્મિતા બેન વસોયા બરાબર છે કાંઈ વાંધો નહીં બેન હવે કઈ આ એક અંધશ્રદ્ધા વિશે વાત કરી છે એ ઓડિયામાં તમારે વાયરલ કરવામાં તમને કઈ પ્રોબ્લેમ ન હોય તો તમે તમારો ફોટો મોકલજો તો આપણે આ જે કઈ સ્ત્રીઓ જે કાઈ અંધામાં હોય એમાંથી અસ્મિતા બેન આમાંથી બારા નીકળી ગયા ભૂતપ્લિત મનસુખભાઈના ઓડિયો સાંભળવા માંથી મનનો મરમ ભાંગી ગયો એવો ઓડિયો ચડાવી હા હા જો તમારી ઈચ્છા હોય તો ઘરમાં કંકાસ થાય એમ ન હોય તો તમારો પતિ કાઈ કે એમ ન હોય તો પરિવારમાં કોઈને તકલીફ ન હોય તો નકર પછી કાલે પાછા ફોન કરો કે વેન કાઢી નાખો તો અમારી ઈજ્જત જાય હા આ કેમ કે આ તો બધું છે ને રોડ હાલવા વાળાનું કામ છે કેમ કે આ તો જાગૃતતાનું છે તમારે એક ઓડિયો થી હજારો સ્ત્રીઓ છે ને એમાંથી બારી નીકળી જાય બેન એક અસ્મિતા બેન ના હિસાબે હજારો અસ્મિતા બેન નો જન્મ થાય હા એ વાત તો બરોબર કેમ કે એક એક ઓડિયો ચડાવવા માંથી હજારો અસ્મિતા નો જન્મ થાય એક હારે એક કલાક મા હા કેમ કે બીજી કેટલી અસ્મિતાઓ કે ભાઈ મને ઓડર હતો પણ મેં ઓલા અસ્મિતા બેન ઓડિયો તો મારી હું બીતી નથી હજારો હજારો સ્ત્રીઓ નો ઉદ્ધાર કેમ કે એક બારા નીકળો તો એ એમાંથી પચાસ જણા બારા નીકળી જાય પણ એક બાળા બુઢી ની મરજ ની હતી એક બીક ને અમારે હો મરી જાય એટલે એમાંથી બહાર નીકળવા માટે ભલે અસ્મિતાબેન આપની ઈચ્છા હોય કોઈ પ્રોબ્લેમ ન હોય તો મને તમારો ફોટો આમાં માં મોકલી દો ભલે